પ્રકાશનો પર્વ દિવાળી અને આવતીકાલે જ્યારે દિવાળી છે ત્યારે એના આગલો દિવસ એટલે કે રવિવાર હોવાને લઈને સુરતના બજારમાં લોકોનું કીડિયારું ઉભરાઈ રહ્યું છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે, સુરતનું ચૌટા બજાર સુરતનું મેન સુરતનું બજાર કહેવાય, મહિલાઓનું આ બજાર છે અને જે પ્રકારે મુખ્ય માર્ગો વાહનોથી ટ્રાફિક જામ જોવા મળે છે ત્યારે બજારનો નીચેનો વિસ્તાર છે કે જે માણસોથી ટ્રાફિક જામ જોવા મળી રહ્યું છે. તમામ દુકાનોમાં ખરીદી કરવા નીકળી ચૂક્યા છે, કારણ કે મોટાભાગની ઉદ્યોગો હોય, દુકાનો હોય કે નોકરી કરનાર વ્યક્તિઓને તમામનો પગારથી લઈ બોનસ ગઈકાલે થઈ ચૂક્યો છે અને આજે રવિવારનો દિવસ છે અને જેને લઈને લોકો મોટી સંખ્યામાં બજારમાં ખરીદી કરવા ઉતરી પડ્યા છે. ચૌટા બજાર એવું બજાર છે કે સુરતમાં આવા તો ત્રણ ચાર બજાર છે, પણ સૌથી જાણીતું અને સૌથી વેરાયટીવાળું આ બજાર છે અને દિવાળીની ખરીદી કરવા એટલે કે છેલ્લી ઘડીની ખરીદી કરવા લોકો બજારમાં મોટી સંખ્યામાં ઉતરી પડ્યા છે. દ્રશ્ય જ કહી જાય છે કે મંદી કે તેજી હોય સુરતમાં આ બજારમાં આ જ પ્રકારની જ ભીડ જોવા મળે છે. પણ દિવાળીનો નજારો એવો છે કે આ બજારમાં જો કોઈ વ્યક્તિ આવી જાય તો તેને ઊભા રહી ગયા તો લોકો ધક્કો મારીને બહાર કાઢી નાખે એટલી હદે પબ્લિક છે. ચોક્કસ કહી શકાય કે માત્ર આ જ એક એવું બજાર છે કે જ્યાં દિવાળીને લઈને કરોડો રૂપિયાની ખરીદી થતી હોય છે. એનો છે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ આપનું?
અનામિકા રાણા.
બેન, શું કહેશો, બજારમાં આવ્યા છો, ધક્કામુક્કી થઈ રહી છે?
ધક્કામુક્કી એટલી થઈ રહી છે કે અમારે ચાલવાની જરૂર જ નથી. એક જ ધક્કામાં અમે બહાર આવીએ છીએ ને એક જ ધક્કામાં અંદર. ચાલવાની કોઈ જ જરૂર નથી, તમે એમને એમ પહોંચી જશો.
બહુ બધા બજારો છે સુરતમાં આવા તો ચૌટાપુર જ કેમ?
હા, કારણ કે ચૌટાપુલ વર્ષોથી આપણી આ કહેવાય ને કે સુરતની ઓળખ છે ચૌટા બજાર. જેવી રીતે રાંદેર છે, બધું છે, તો ચૌટા બજાર આપણી માર્કેટનું એક ઓળખ છે આપણા સુરતની, એટલે આટલી ભીડ રહેશે જ.
બિલકુલ કહી શકાય અન્ય બહેનો છે, એમની સાથે વાત કરીશું.
Thank you sir.
બિલકુલ આવતા રહો બેન, શું નામ આપનું?
મારું જાનવી મોદી.
જાનવીબેન, શું કહેશો, ચૌટાપુર પહોંચ્યા છો, ધક્કામુક્કી છે, ખરીદી
છે પણ ખરીદી તો કરવી જ પડે.
કેટલી મજા આવી આવવામાં?
મજા તો ના આવે, પણ પેલું કેવું, પહેલેથી અહીંયા આવતા હોય એટલે અહીંયા જ આવવાનું ગમે. થોડી ઘણી શોપિંગ કરી લઈએ એટલે પછી જતા રહેવાનું.
કાલે દિવાળી, આજે રવિવાર, ખરીદીમાં પબ્લિક વધારે છે.
ખરીદી પબ્લિક તો કેટલું છે, છતાં પણ અમુક જે આપણી શોપ હોય ત્યાં તો આવવું જ પડે.
બિલકુલ, ગમે તેટલી ઘરાકી હોય, ગમે તેટલી ભીડ હોય, પણ મહિલાઓ આ બજાર પસંદ કરે છે. તેની પાછળનું કારણ છે વર્ષો જૂનું આ બજાર છે અને આ બજારમાં જે રીતે પબ્લિક ઉતરી પડી છે, એટલે કે આવતીકાલે દિવાળીની આગલા દિવસનો રવિવાર એટલે કે રવિવારની રજાનો ફાયદો સુરતીઓ ઉચકી રહ્યા છે અને આ એ બજાર છે. જીએસટીના ભાવ ઘટ્યા બાદ લોકોની ખરીદી વધી છે અને કહી શકાય કે આ બજાર રાત્રે 12 વાગ્યા સુધી આ પ્રકારની પરિસ્થિતિમાં જોવા મળશે. કેમેરામેન જીગર કુબેર સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.